વડોદરામાં બુટલેગરે લોકગાયક સાથે સ્ટેજ પરથી મહેફિલ જમાવવાનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થતા પોલીસ એક્શનમાં આવી છે. લોકગાયક જે બુટલેગરના વખાણ સંગીતમય રીતે પ્રસ્તુત કરી રહ્યા છે, તેને વડુ પોલીસે ગણતરીના સમયમાં જ દબોચી લીધો છે અને બુટલેગર પાસેથી રૂપિયા બારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જાણીતા લોક કલાકાર કમલેશ બારોટના જાહેર કાર્યક્રમનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થવા પામ્યો છે, જેમાં તેઓ બુટલેગરના સંગીતમય વખાણ કરી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. કલાકાર ગાય છે કે, મારો ભાઈ બુટલેગર સમીરભાઈ ટાઈગર છે. મારો ભાઈ બુટલેગર ભરૂચથી દારૂ લાવ્યો રે. મારો સમીર બુટલેગર કિરણ લંગડા જોડે દારૂ લાવ્યો રે. મારો ભાઈ બુટલેગર, મારો સમીર બુટલેગર કિરણ પાહે માલ લાવ્યો રે. ગાડી ભરીને માલ લાવ્યો રે. કિરણ લંગડા પાહે દારૂ લાવ્યો રે. આ ગીત ગાતા સમયે સમીર કલાકારની બાજુમાં ઊભો રહી ડાન્સ કરતો અને ડાયરાની મોજમાં ખોવાયેલો જોવા મળી રહ્યો છે. સાથે જ સમીર ગાયક પર પૈસાનો વરસાદ પણ કરી રહ્યો છે. આ સંગીતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ પોલીસ એક્શનમાં આવી છે.